નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
વરાછા રોડના ધારાસભ્ય શ્રી કિશોરભાઈ કાનાણી સુરત સહિત તમામ શહેરોમાં હેલ્મેટ ફરજિયાત પહેરવાના કાયદામાં સુધારો કરવા માટે ગૃહ વિભાગને વિચારવા કહ્યું. તેમણે આના માટે ગાંધીનગર ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં જણાવ્યું કે હેલ્મેટનો કાયદો શહેરી વિકાસના લોકોને મુશ્કેલીમાં મૂકી રહ્યો છે, જેમાં સુધારો થાય. આ કાયદાને મરજિયાત કરવાની માંગણી કરાઈ. હેલ્મેટ કાયદામાં મુશ્કેલીઓ, ટ્રાફિક, પાર્કિંગની સમસ્યા. શહેરોમાં ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાને કારણે હેલ્મેટ ઉતારવા, પહેરવામાં લોકોને મુશ્કેલીઓ થઈ રહી છે. નજીકના સ્થળો પર જવું હોય, ઘણા લોકો નજીકના સ્થળે જવા માટે પણ હેલ્મેટ પહેરવા એ આવશ્યક બની જાય છે, જે ઘણીવાર અસુવિધાજનક થતું હોય છે. વધારે દંડ પણ થતો હોય છે. જો કે હેલ્મેટ ન પહેરવા પર જે દંડ વસૂલાય છે એ પણ સામાન્ય નાગરિકો માટે આર્થિક બોજો બની રહે છે.
હેલ્મેટ ફરજિયાત બાબતે જે ગૃહ વિભાગે નિર્ણય કર્યો છે, ઘણા સમય પહેલાં સુરતમાં પણ આ નિર્ણય લેવાયો છે. હમણાં બે દિવસ પૂર્વ રાજકોટની અંદર પણ આ નિર્ણય લેવાયો. રાજકોટમાં લોકોના વિરોધનો સૂર ઉઠ્યો છે અને એના કારણે ત્યાંના ધારાસભ્યોએ ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે અને રજૂઆતના આધાર પર મને જાણવા મળ્યા મુજબ આજે રાજકોટની અંદર એક કાર્યવાહીની અંદર પોલીસ વિભાગે વિચારવાનું શરૂ કર્યું છે અને કાર્યવાહી ત્યાં રોકી હોય તેવું લાગી રહ્યું છે. આ પ્રશ્ન સુરત સહિત ગુજરાતના તમામ મહાનગરનો છે. હેલ્મેટ ફરજિયાત પહેરવા માટે જે કાયદો છે એમાં લોકોને અનેક પ્રકારની મુશ્કેલીઓ પડે છે, અનેક પ્રકારની તકલીફો છે અને એના કારણે લોકો એનો વિરોધ કરી રહ્યા છે. તો મારી ગૃહ વિભાગને વિનંતી છે કે આ જે લોકોની રજૂઆતો આવે છે, જે લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને રાજકોટમાં જે રીતે વિરોધ થયો અને એના ધારાસભ્યો જે રીતે રજૂઆતો કરી એ પ્રમાણે આખા એ ગુજરાતની અંદર, બધા જ મહાનગરની અંદર, બધા શહેરોની અંદર હેલ્મેટ માટેનો વિચાર આપણે ફરીવાર કરવો જોઈએ. લોકોની પડતી મુશ્કેલી, તકલીફોને ધ્યાનમાં રાખીને, એને સાંભળીને લોકોને મુશ્કેલી ન પડે અને તકલીફ ન થાય એ રીતના નિર્ણય લેવો જોઈએ એવું મારું માનવું છે.